તો નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને સ્પેશિયલી Dharoi dam બતાવવાનો છું અને મારી પાછળ તમે Dharoi dam જોઈ પણ રહ્યા છો, પરંતુ આ વિડીયોમાં આપણે સંપૂર્ણ તમને Dharoi dam બતાવીશું અને અહીંયા ટુરિઝમનું જે કામ ચાલુ છે તે પણ બતાવીશું. તે કામ કેટલે આવ્યું અને ચોમાસામાં ધરોઈનો માહોલ કેવો હોય છે, અહીંયાનું વાતાવરણ કેવું, એટમોસ્ફિયર કેવું હોય છે અને અહીંયાનો નજારો કેવો હોય છે તે આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો ચાલો આપણે આજે ધરોઈની સફર કરીએ, તમને પણ કરાવું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણે આ વિડીયોની સફર. તો મિત્રો, આપણે ધરોઈ જઈ રહ્યા છે. ધરોઈ પહેલાં સરસ મજાનો તમને ડુંગરો જોવા મળશે. વરસાદના કારણે એકદમ ગ્રીનરી છે, જોઈ શકો છો. સરસ મજાની ગ્રીનરી, ચારે તરફ તમને ગ્રીનરી જોવા મળશે અને અહીંયાથી આપણે સીધા જ જઈશું ધરોઈ ડેમની નજીક અને તમને બતાવીએ ધરોઈ ડેમનો નજારો અને આપણે જે પ્રવાસન સ્થળ વિકસિત તે કેટલે આવ્યું છે અને ધરોઈ ડેમને પણ આપણે જોઈશું. તો ચાલો હવે આપણે ધરોઈ તરફ જઈએ. તો મિત્રો, ધરોઈ ડેમ જતાં પહેલાં તમને અહીંયા હનુમાન દાદાનું સરસ મજાનું પથ્થરની નીચે એક મંદિર જોવા મળશે, જે કેસંપા હનુમાન મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ધરોઈ પહેલાં આવે છે. તો તમે તેના પણ દર્શન કરી શકો છો. સરસ મજાના પથ્થરની નીચે આ મંદિર છે અને આ રસ્તો સીધો આપણને લે છે ધરોઈ ડેમની નજીક. હવે આપણે ત્યાં જઈને તમને મળીએ. તો મિત્રો, ધરોઈ ટુરિસ્ટ જે પ્લેસ બની રહ્યું છે, ટુરિઝમ તરીકે આખું વિકસિત થઈ રહ્યું છે, તેનું કામ તમે જોઈ શકો છો. સરસ મજાનો રસ્તો તૈયાર થઈ રહ્યો છે અને લાઇટો પણ છે અને અંદર તમે અંદર પણ બીજું બધું કામ ચાલુ છે, ત્યાં સામે પણ જોઈ શકાય છે. અને આખું ટુરિઝમ જે કહી શકાય કે આ જગ્યા વિકસી રહી છે તે તમને શરૂઆત થઈ ચૂકી છે. આપણે આગળ પણ બીજા બધા બધું વસ્તુ બને છે તે પણ આપણે જોઈએ. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે ધરોઈ ડેમની પાર છે. આખે જે બંધ બાંધવામાં આવ્યો છે તે આ પારની કહેવાય છે ઉપર જ આખો બંધ બાંધવામાં આવ્યો છે. સામે ગેટ છે અને આ એ કહે છે કે જે પાર બાંધી છે તે છે. આગળ જઈને તમને ગેટ પણ બતાવીએ. તો મિત્રો, ધરોઈ ટુરિઝમનું જે કામ ચાલુ છે તે જગ્યાએ આ જોઈ શકો છો, કામ બાંધકામ શરૂ છે. અહીંયા પણ શરૂ છે, ત્યાં પણ છે અને ત્યાં સામે જોઈ જેસીબીનું પણ કામ ચાલુ છે. અને ડેમ સામે તમને અહીંયાથી ડેમનો નજારો જોવા મળશે. આખો ડેમ તમને જોવા મળશે, જોઈ શકો છો સામે ડેમ છે. અત્યારે ગેટ તો બંધ છે, પરંતુ અહીંયા જો આ કામ ચાલુ છે તે હું તમને બતાવું. અહીંયાનો નજારો પણ અહીંયા આપણે જોઈ લઈએ સરસ મજાનો.
જોઈ શકો ત્યાં સામે પણ કામ ચાલુ છે અને ધરોઈની કહી શકાય કે પેલી સાઈડ પણ કામ તો ચાલુ છે, ત્યાં પણ જઈશું, પરંતુ અહીંયા જોઈ શકો છો આ ટાઈપનું કામ બની રહ્યું છે. થોડું ઘણું કામ તો થઈ ગયું છે. અને સામે તમને ધરોઈના ગેટ જોઈ શકો છો, તમામ ગેટ તમને જોવા મળી રહ્યા છે. અને અહીંયાથી નજારો ખૂબ જ સરસ મજાનો જોવા મળી રહ્યો છે. આ બાંધકામ જે ચાલુ છે કામ, પરંતુ અહીંયા થોડું ઘણું પાણી છે, જેના કારણે મસ્ત અહીંયાનો વ્યૂ તમને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જે કામ ચાલુ જોઈ શકો છો, સરસ મજાના પથ્થર બાંધવામાં આવ્યા છે અને આખી પાર તૈયાર કરવામાં આવી છે છેક સુધી. ત્યાં પણ જોઈ શકો છો, ઉપર પણ જોઈ શકો, આખું સ્ટેપ બાય સ્ટેપ આ રીતના બનશે. કામ તમને દેખાઈ રહ્યું છે. સરસ મજાના પથ્થર બાંધીને આખી એક પ્રકારની પાર બનાવવામાં આવી રહી છે અને પાછળ સરસ મજાના ડુંગરનો નજારો પણ તમે જોઈ શકશો. અને આખી ધરોઈની કાયા આખી કલ્પના નહીં કરો તેવી ચેન્જ થઈ જશે. આ બધું જ તમને એક તમને એક આંખોને ગમી જાય તેવો માહોલ અહીં એ રીતના બનાવવામાં આવશે, તેવું સરસ મજાનું બાંધકામ અહીંયા ટુરિઝમ જે વધી રહ્યું છે, ટુરિઝમ જે બની રહ્યું છે તેનું કામ તમે જોઈ શકો છો, પૂરજોશમાં ચાલુ છે, તમને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો ધરોઈના તમને તમામ દરવાજા જોઈ શકાય છે. ડેમ ભરાણો છે પરંતુ ગેટ ખોલવામાં નથી આવ્યા, થોડું થોડું પાણી ચાલુ છે. તમને થોડું ઝૂમ કરીને બતાવું, જોઈ શકો છો આ ધરોઈ ડેમના દરવાજા તમને થોડા થોડા ખુલ્લા જોવા મળશે અને બે ડેમ ભરાણો પણ છે, ત્યાં જવાનો પણ પ્રયત્ન કરીશું, ત્યાં પણ કેવો માહોલ છે તે પણ બતાવીશું. પરંતુ અહીંયાનો નજારો તમને બતાવી દઉં. સરસ મજાના પર્વતો એકદમ લીલોતરી જોવા મળી રહી છે અને અહીંયા જે ટુરિઝમ જે પ્લેસ બની રહ્યું છે તેનું કામ પણ જોઈ શકો, તમને જોઈ શકાય છે કામ ચાલુ છે પૂરજોશમાં. અહીંયા પણ થોડું ઘણું પાણી ભરાણું છે સરસ મજાનું અને આજુબાજુના ડુંગરો પણ, પહાડો જોઈ શકો છો, એકદમ તમને ગ્રીનરી જોવા મળશે. તમે અહીંયા આવશો તો બે ઘડી તમને આનંદ આવશે, એટલું એટમોસ્ફિયર એટલું જોરદાર છે. વાદળછાયું વાતાવરણ પણ છે. ચોમાસામાં ધરોઈની આખી રોનક જ અલગ હોય છે, તો ચોક્કસ એકવાર મુલાકાત લેવા આવવી જોઈએ. અને સામે જોઈ શકો છો છેક ત્યાંથી ધરોઈ ડેમની કહી શકાય જે પાર છે શરૂ થાય છે, છેક તમને ત્યાં અહીંયા ગેટ જોવા મળશે. અને સામે પણ કહેવાય કે ટુરિઝમનું કામ ચાલુ છે. આગળ ધરોઈ ડેમની ગામની નજીક પણ તે કહેવાય કે ટુરિઝમનું કામ ચાલુ છે, તે જગ્યાએ પણ જઈશું અને આપણે ધરોઈ ડેમની નજીક ત્યાં ગેટ છે ત્યાં પણ જવાનો પ્રયત્ન કરીશું, શું થાય છે તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે આપણે ઊભા છે ધરોઈ ડેમની બિલકુલ નજીક અને મારી પાસે જોઈશું સરસ મજાનું તમને અહીંયા નાના નાના પાણીની ભરેલા કહી શકાય કે તળાવ જેવા જોવા મળશે. સરસ મજાના નાના અમથા મજા આવશે તમને જોવાની. અને મારી પાસે તમે જે ધરોઈ ટુરિઝમનું કામ પણ જોઈ શકો છો, તમને દેખાતું હશે, સરસ મજાના દ્રશ્યો જોઈ શકો છો અને પાણી પણ સરસ મજાનું ભરાણું છે અને જે કામ છે તે પણ બતાવું તમને, સામે તમે જોઈ શકો છો.
તો મિત્રો આ પ્રકારે પાર બનાવે છે ધરોઈની નજીક, જોઈ શકો છો. સરસ મજા આ અહીંયા સીધી જાય છે સાબરમતી નદી છે અને જોઈ શકો છો આ રીતના પાર બનાવી છે અને અહીંયા કેટલાક લોકો સ્નાન પણ કર્યા, જોઈ શકો છો, નાવાનો આનંદ લઈ રહ્યા છે અને અહીંયા સરસ મજાની પાર પણ તૈયાર થઈ રહી છે, જોઈ શકો છો. અહીંયા આ રસ્તો છે ધરોઈની અંદર, કહી શકાય કે ધરોઈની અંદર આવવા માટે સ્પેશિયલ રસ્તો છે. અહીંયાથી તમે સાત ધરોઈ ગામની નજીક જઈ શકો છો અને સામે તમે ગેટ જોઈ શકો છો, ગેટ જોવા મળી રહ્યા છે. તો મિત્રો અહીંયા જોઈ શકો છો ગાર્ડન જેવું તૈયાર થઈ રહ્યું છે અને અહીંયા પણ આખું ડેવલપમેન્ટ થઈ જોઈ શકો છો કે અલગ પ્રકારની બિલ્ડિંગ જેવું બની રહ્યું છે અને અહીંયા સામે પાછળની તરફ ગાર્ડન પણ તૈયાર થઈ રહ્યું છે. તો મિત્રો આ જોઈ શકો પાર્કિંગનું આટલું બધું સરસ મજાનું થઈ રહ્યું છે. આ પાર્કિંગનો એરિયા છે. તો મિત્રો આજના વિડીયોમાં હું તમને આ Dharoi dam બતાવ્યું. જો Dharoi dam માટે તમને થોડી સૂચનાઓ આપી દઉં. જો તમારે ઉપર Dharoi dam જોવા જવો હોય તો તે અત્યારે હાલ પૂરતું બંધ છે, કારણ કે ટુરિઝમનું જે કામ ચાલુ છે તેના કારણે ત્યાં ઉપર જવા દેતા નથી. એટલે સ્પેશિયલ જો તમે ઉપર જવા Dharoi dam જોવા આવતા હોય તો સ્પેશિયલ ના આવતા અહીંયા. હા, તમારે નીચેના ભાગમાં જવું હોય, અહીંયા ફોટોગ્રાફી કરવી હોય, વીડિયો બનાવવા હોય તો આવી શકો છો. અને આગળ પણ બાપસર જોડે પણ જે આપણે એડવેન્ચર કેમ્પ યોજાયો એડવેન્ચર, તે જગ્યાએ પણ તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તે પણ સરસ મજાની જગ્યા છે, ત્યાંનું એટમોસ્ફિયર પણ જોરદાર હોય છે, તો તમે આવી શકો છો. અને અહીંયા ટુરિઝમનું કામ પણ ચાલુ છે અને મોટા ભાગનું કામ થઈ ગયું છે. પાર્કિંગનું કામ ચાલુ હતું, આગળ ગાર્ડનનું કામ પણ ચાલુ છે, તો કામ ચાલુ છે. તો સ્પેશિયલ તમે Dharoi dam છેક જવા જતા આવતા તો સ્પેશિયલ ના આવતા. તો અને આ સૂચનાઓ તમને આપવામાં આવે છે. અને ચોમાસાના કારણે એનું એટમોસ્ફિયર સરસ મજાનું છે, તો જો પ્રકૃતિ પ્રેમી હોય તો ચોક્કસ આ જગ્યાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. કોમેન્ટ તો અવશ્ય કરજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો.